હર હર મહાદેવ બધાને, કેમ છો તમે બધા? મજામાં મજામાં દસો. તો ગાઈસ, આજના બ્લોગની શરૂઆત થઈ રહી છે મારા ઘરેથી અને આજે બપોર પછી આપણે મનીષભાઈનો જો ફોન આવે તો આપણે મનીષભાઈના ઘરે મળવા જવાના છીએ. મનીષભાઈ આપણા જૂના સ્કૂલના ફ્રેન્ડ છે. મનીષભાઈને મેં લાસ્ટ ટાઈમે જોયા હતા, અમે ધોરણ 10માં અભ્યાસ કરતા હતા ત્યારે, I think 2 વર્ષ પહેલાં. અને પછી 2 વર્ષ પછી હું તમને જોયા, મેં કોલેજમાં, અમારી કોલેજમાં તેઓ એડમિશન લેવા માટે આવ્યા હતા 3 મહિના પહેલાં, ત્યારે મેં તેમને જોયા હતા. અને ત્યારે મને ખબર પડી કે તેમની પણ એક યુટ્યુબ ચેનલ છે અને ત્યારે તેમના સબસ્ક્રાઈબર I think 600 something હતા. અને ત્યારે હું તેમનો નંબર લેવાનું પણ ભૂલી ગયો અને તેમનું ઇન્સ્ટા એકાઉન્ટ પણ મારી પાસે ન હતું, તો મારે તેમને સંપર્ક કેવી રીતના કરવો એ મને નહોતી ખબર પડતી, કારણ કે મારી પણ એક એવી ઈચ્છા હતી કે હું પણ તેમની સાથે એક વિડીયો બનાવું અને મહાદેવની કૃપાથી તે થઈ ગયું કે હું તેમની સાથે વિડીયો બનાવીશ. અને થોડાક દિવસ પહેલાં તેમનો મારો ફોન આવ્યો, મારી પાસે તેમનો નંબર નહોતો, તો તેમણે મને કીધું કે અમે જ્યારે મેં ફોન ઉપાડ્યો ત્યારે તેમણે કીધું કે અમે તમારા સબસ્ક્રાઈબર બોલીએ છીએ. પણ મારા ફોનમાં ટ્રુ કલર હતો, તો મેં ટ્રુ કલરમાં જઈને જોયું તો મને ખબર પડી કે આ તો મનીષભાઈનો નંબર છે. તો મનીષભાઈએ ડાયરેક્ટ મને એમ કીધું કે તમે તીર્થરાજ બોલો છો? મેં કીધું હા, હું બોલું છું. તો તેમણે કીધું કે અમે તમારા સબસ્ક્રાઈબર બોલીએ છીએ, તમે ખૂબ જ સારા વિડીયો બનાવો છો. તો મેં તેમને કીધું કે તમે અમારા સબસ્ક્રાઈબર નહીં, અમે તમારા સબસ્ક્રાઈબર બોલીએ છીએ. કારણ કે મનીષભાઈએ એમ કીધું કે તારે જ્યારે તેમને ફોન કર્યો ત્યારે મારે એક વિડીયોમાં એક દિવસમાં 100 વ્યૂઅર્સ આવી ગયા હતા. તો મનીષભાઈએ, જોકે મનીષભાઈને એટલા બધા આવતા નથી પણ હવે આવી ગયા છે. એટલે મનીષભાઈએ મને એવું કીધું કે અમે આવડા મોટા યુટ્યુબર છીએ, અમારા 2500 સબસ્ક્રાઈબર છે, તો પણ અમારે એક દિવસમાં આટલા વ્યૂ નથી આવતા અને તમારા એક દિવસમાં આટલા વ્યૂઅર્સ આવી જાય છે, તો તમે પણ અમારા ઘર બાજુ આવો અને અમારી સાથે વિડીયો બનાવો. તો મેં ત્યારે મનીષભાઈને એવું કીધું કે મનીષભાઈ, હાલમાં તમારા પેપર શરૂ છે એટલે હું નહીં આવી શકું. પણ મનીષભાઈને મેં પછી કીધું કે મારા પેપર પૂરા થઈ જશે પછી હું તમારા ઘર બાજુ આવીને વિડીયો બનાવીશ. અને પરમ દિવસે આપણા ગાઈસ પેપર પૂરા થઈ ગયા અને આપણે મનીષભાઈને મેસેજ કર્યો તો મનીષભાઈએ એમ કીધું કે કાલે રવિવાર છે તો કાલે હું તમને કોલ કરું. અને મનીષભાઈ સવારમાં ગયા હતા બહાર, તો સવારમાં તેમનો ફોન આવ્યો નહીં, તો હું સવારનો તેમના કોલની રાહ જોઈ રહ્યો છું ગાઈસ કે તેઓ બોલાવે અને હું તેમના ઘરે જાઉં, તેમની સાથે વિડીયો બનાવું. તો તમે ગાઈસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આજે મનીષભાઈને જો બપોર પછી હમણાં મારા ફોન આવ્યો તો જસ્ટ અડધી કલાક પહેલાં એમને કંઈક કોલેજ રિલેટેડ થોડું કામ હતું અને મનીષભાઈ પણ આપણી સાથે કોલેજે આવે છે, બરાબર છે ગાઈસ? તો મનીષભાઈનો કીધું મનીષભાઈએ મને કે બપોર પછી હું ફ્રી થાઉં પછી તમને ફોન કરું, કારણ કે એ પણ યુટ્યુબર છે અને સાથે સાથે તેમની ચેનલની લિંક હું બાયોમાં મૂકી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. તો મનીષભાઈને બસ 3K subscriber થોડાક દિવસમાં કમ્પ્લીટ થઈ જશે, તો તમે થોડો ઘણો સાથ સહકાર તેમને પણ આપજો અને તેમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગાઈસ, બપોર પછી જો કદાચ મનીષભાઈનો ફોન આવે તો આપણે તેમના ઘરે જવાનું રહેશે, અને કદાચ ના પણ આવે તો પછી આપણે બપોર પછી વયા જઈશું તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અને મારા ફ્રેન્ડને એવું કહે છે ત્યાંથી આપણને આખું ભાવનગર દેખાય છે, તો આપણે હમણાં ત્યાં 4, 4:30 આજુબાજુ જશું સાંજના. અને ત્યાં સુધી હું મારા કોલેજના થોડાક અસાઇનમેન્ટ છે તે મારે જે થોડાક લખવાના બાકી છે, જે આ અસાઇનમેન્ટ જે મારા કોલેજના છે એ થોડુંક થોડુંક લખવાનું બાકી છે તેમાં. તો ગાઈસ, તે ફટાફટ હું અસાઇનમેન્ટ લખી નાખું ત્યાં સુધી હું જમી લઉં પહેલાં, જમી અને પછી તે અસાઇનમેન્ટ લખું અને 4, 4:30 આજુબાજુ હું પાછો આવી જાઉં. તમારી સાથે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ જાઉં ગાઈસ. અને કાલે ડેટ છે ગાઈસ 1 જાન્યુઆરી 2024, અને કાલથી નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે ગાઈસ. તો અને કાલે વાર છે ગાઈસ સોમવાર, કાલે વાર પણ સોમવાર છે, મહાદેવનો વાર છે અને 1 જાન્યુઆરી એટલે કાલથી નવું વર્ષ પણ શરૂ થઈ રહ્યું છે ગાઈસ. ફાઇનલી વાગી ગયા છે 4:30, જે તમે જોઈ શકો છો વાગી ગયા છે 4:30 અને હમણાં વાગી જશે 5. તો ગાઈસ 4:30 થઈ ગયા છે અને આપણા જે અસાઇનમેન્ટ લખવાના હતા તે અસાઇનમેન્ટ પણ ગાઈસ લખાઈ ગયા છે. અને મેં મનીષભાઈની રાહ જોઈ પણ હજુ મનીષભાઈનો ફોન આવ્યો નહીં, તો મને લાગે છે તે ભૂલી ગયા હશે, કારણ કે તેમનું ઘણું કામ હોય છે. અને મેં હમણાં યુટ્યુબ ખોલ્યું અને ઉદયભાઈની એક નવી ચેનલ બનાવી છે, તો ઉદયભાઈની ચેનલમાં હમણાં એક નવો વિડીયો આવ્યો, તેમાં ઉદયભાઈએ કીધું કે મનીષભાઈના મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે, કારણ કે તે સવારના મોબાઈલમાં એડિટિંગ કરતા વિડીયો અને તે ઇન્સ્ટામાં રીલ્સ પણ બનાવે છે, તો તે ઘણું કામ કરતા હતા, તેમના ફોનમાં ચાર્જિંગ રહ્યું નથી, તો તે માટે તે ફોન કરવાનું મારા ખ્યાલથી ભૂલી ગયા છે. કાંઈ વાંધો નહીં. તો ગાઈઝ હવે આપણે જેમ સવારમાં વિચાર્યું હતું તેમ કે આપણે મનીષભાઈ જો સાથે વાત ના થાય, જો આપણે મનીષભાઈના ઘરે તેમને મળવા ન જઈએ તો પછી આપણે બપોર પછી જવાનું રહેશે તખ્તેશ્વર મહાદેવ. આપણે તખ્તેશ્વર જવાના છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો ગાઈઝ 10 મિનિટમાં આપણે તૈયાર થઈ જઈએ અને તૈયાર થઈને પાછા ફટાફટ આપણે જે સાયકલ જે છે એ આજે મેં અહીંયા મૂકવાની જગ્યાએ મેં આજે સામે સાયકલ પાર્ક કરી છે, તે તમે જોઈ શકો છો ગાઈસ. મેં મારી સાયકલ સામે પાર્ક કરી દીધી છે, અહીંયા તડકો હતો એટલા માટે. અને ગાઈઝ આજે મેં હમણાં આપણા ફ્રેન્ડને પણ ફોન કર્યો, રાજભાઈને ફોન કર્યો, વિરમભાઈને ફોન કર્યો, તો તે આજે બંને ફ્રી છે નહીં, કારણ કે તે બંને આજે જવાના છે બહાર, તે માટે. તો પછી મેં તે બંનેને કીધું, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે બહાર જાઓ, મારે આજે બહાર નથી થવું, મારે આજે જવાનું છે તખ્તેશ્વર, તે માટે. તો ગાઈસ એ બે હમણાં જઈ છે બહાર. તો આજે આ બ્લોગ મારે આખો એકલા જ બનાવવાનો રહેશે અને આ મારો પહેલો એવો બ્લોગ હશે જે હું એકલો બનાવીશ, અને તે પણ તખ્તેશ્વર મંદિરે જઈને. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો હમણાં હું 2-5 મિનિટમાં તૈયાર થઈને પાછો તમને કન્ટિન્યુ મળો. તો ફાઇનલી ગાઈસ આપણે થઈ ગયા છીએ તૈયાર, રેડી થઈ ગયા છીએ આપણે એકદમ. અને હવે આપણે સાયકલમાં થોડીક વાર એટલા માટે લાગી કે ફરીવાર કન્ટિન્યુ આવવામાં વાર એટલા માટે લાગી કે ગાઈસ આપણે સાયકલને સાફ કરતા હતા તે માટે.
તો આપણે ફાઇનલી થઈ ગયા છે તૈયાર ને હવે હું ડાયરેક્ટ તમને સીધા મળું તખ્તેશ્વર મહાદેવ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ તખ્તેશ્વર મહાદેવ મંદિર, જે તમે જોઈ શકો છો, તમે દેખાય છે. તો હવે આપણે અહીંથી ગાઈસ, હવે આપણે અહીંથી જશું ઉપર. તો ગાઈસ, તમે જોઈ શકો છો હું પાછળથી આવી ગયો છું ઉપર હાલમાં, અને અહીંયા માણસો ફોટા પાડે છે. અને ગાઈસ, અહીંયાથી વ્યૂ તો ખૂબ જ સારું આવે છે, જે તમે જોઈ શકો છો. સામેથી આપણને દેખાઈ રહ્યું છે આપણું ભાવનગર. ગાઈસ, પહેલી વાર પબ્લિકમાં હું મારી જાતે વિડીયો બનાવું છું. હૃદયમાં બહુ ધબકારા વધી ગયા છે ગાઈસ, પણ શું કરું, બનાવવો પણ જરૂરી છે. અહીંયાથી તો ગાઈસ જંગલ જેવું લાગી રહ્યું છે. આ ઢાળ છે, આ એક નાના અમથા પર્વત ઉપર બનાવેલું છે. એક રસ્તો છે અને એક રસ્તો ઓલી બાજુ આવેલો છે ગાઈસ. એ તમે જોઈ શકો છો ગાઈસ, હું આવી ગયો છું તખ્તેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કરવા માટે. અને હવે હું અહીંથી જઈશ ઉપર. આપણું મંદિર છે મહાદેવનું, અને આ જે ફ્રેન્ડ લોકો ઊભા છે તે લોકોએ ગાઈસ હમણાં મારી સાથે એકાદ બે સેલ્ફી પડાવી અને તમને ફોટા પાડવા હતા, તો મેં થોડા ફોટા પણ પાડી દીધા. હવે આપણે જઈએ ફટાફટ ઉપર. તો હવે ડાયરેક્ટ તમને મળું હું ઉપર. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે ઉપર, અને હાલમાં બપોરનો ટાઈમ છે તો બપોરે બધું બંધ છે. તમે જોઈ શકો છો આ બધું સવારમાં ખુલ્લું હોય. આપણે મહાદેવના દર્શન પણ તમને કરાવી દઈએ સાથે સાથે. મહાદેવ મહાદેવ રક્ષા કરજો. તો ગાઈસ, મહાદેવ છે. હવે અહીંથી આપણે ફટાફટ નીચે ઉતરી જઈએ. ગાઈસ, અહીંયાથી આપણે તખ્તેશ્વર મહાદેવ મંદિર આપણે અમે ઊભા છીએ તે તમે જોઈ શકો છો. અને સાચું ગાઈસ, અહીંયાથી લિટરલી હું નથી માનતો, પણ ગાઈસ અહીંયાથી સાચું આખું ભાવનગર દેખાઈ રહ્યું છે ગાઈસ, તમે જે જોઈ શકો છો. આપણે મંદિરના પાછળની સાઈડ ઊભા છીએ, પણ ગાઈસ અહીંયા લોકો પણ એટલા છે. ગાઈસ, આપણે અંદર મહાદેવના દર્શન કરી દીધા છે અને આપણે નીચે હાલમાં વહી આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો મારી પાછળ તખ્તેશ્વર મહાદેવ મંદિરનું બોર્ડ પણ લાગેલું છે. અને આપણી સાયકલ આ રહી, અને તમે જોઈ શકો છો. અને સામે ઉપર મહાદેવનું મંદિર છે જે તમે જોઈ રહ્યા છો. અહીંયા બોર્ડ છે અને પાછળ મંદિર છે. જો ધજા તમને દેખાઈ રહી છે ગાઈસ, ફોન આડો કરી નાખું. યસ, હવે આપણે અહીંથી સીધા ઘરે જઈએ ને હવે તમને ડાયરેક્ટ મળું ઘરે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને, હું ઘરે જાઉં પછી તમે મને કહેજો, બરાબર છે ગાઈસ?
તમે વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર તો તમે ઓલરેડી કરેલું જ છે, હું હવે કરવાનું નહીં કહું ગાઈસ. તો હવે હું ફટાફટ આપણે સાયકલ લઈને જાઉં હું સીધો હવે ઘરે. તો હવે ડાયરેક્ટ હું તમને સીધો મળું ઘરે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે. તખ્તેશ્વરથી જઈને આપણે આવ્યા અને આપણે ત્યાં ખૂબ જ સારું લાગ્યું. મહાદેવના આપણે દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા. અને લિટરલી ગાઈસ, સાચું કહું છું, ત્યારથી આખું ભાવનગર દેખાય છે. જો તમે ભાવનગરમાં આવો તો ત્યાં તખ્તેશ્વર જરૂરથી જાજો. ભાવનગર પણ ત્યાંથી આખું દેખાશે અને મહાદેવના દર્શન પણ તમને સારા એવા થશે ગાઈસ. હું ગયો ત્યારે પટ બંધ થઈ ગયા હતા, એટલે ત્યાં જાળી મારી દેવામાં આવે છે ગાઈસ. તો ગાઈસ, હવે આપણા વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું ગાઈસ. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ પર ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જલ્દી હું તમને નવા વ્લોગમાં મળું, તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.